નમસ્કાર મિત્રો જયિંદ જય ભારત આજે વિશાવદનની ચૂંટણી છે અને આમ આદમી પાર્ટી મજબૂતાથી લડી રહી છે આજે લોકોના હોઠ ઉપર આમ આદમી પાર્ટી અને ઉમેદવાર ગોપાલભાઈનું નામ અત્યારે ફરી રહ્યું છે ત્યારે ઇન્ડિયા ગઠબંધનના અમારા સાથી એનસીપીના પૂર્વ ધારાસભ્ય અને એનસીપીના પ્રદેશ અધ્યક્ષ ચંદુભાઈ વઘાસિયા આજે આમ આદમી પાર્ટીને ટેકો જાહેર કર્યો છે આ પ્રસંગે અમારા રાજુભાઈ કરપડા રાજયા એનસીપીના પણ આગેવાનો અશ્વિરભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે મિત્રો કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનમાં સેન્ટ્રલી છે છતાંય એ કોઈ પણ ભાજપના ઈશારે કે જે પણ હોય રાહુલ ગાંધીજીએ કહ્યું છે એમ કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપની બી ટીમના કામ કરે છે કદાચ અને એના કહેવાથી ઉમેદવારો ઉભા રહીને એને એવું હતું કે નુકસાન કરી શકીશું પણ નહીં પ્રજા બહુ સમજદાર છે વિશા બદલની તો ખાસ ત્યારે ઇન્ડિયા ગઠબંધન એનસીપીના સાથી જયારે ટેકો જાહેર કરે છે હું ચંદુભાઈ વઘાસિયાને કહીશ કે બે શબ્દ કહેશું આજે વિશાવદર યસાણની પેટા અંદર પ્રદેશ અધ્યક્ષ યશુદાંતભાઈ ગઢવી અને અમારી ટીમ મારી સાથે પધારેલા અશ્વિનભાઈ ભીમાણી હરિચંદભાઈ જોશી રાજુભાઈ ગડોડા એ પછી અનેક મિત્રો અને અમારા ઇન્ડિયા ગઠબંધનના હિસાબે અમારા રાષ્ટ્રીય પ્રમુખ પવાર સાહેબ એની માર્ગદર્શક લઈ અમે અમારો તમામ તન મનને ધનથી અમે આમ આદમી પાર્ટીને ગોપાલભાઈ ઇટાલીને વિજય બનાવવા અમારી તમામ પાર્ટી અને પૂરતો સપોર્ટ આપશે ગામો ગામ જઈને મદદ કરશું જેટલી થાય એટલી એટલી અમે યસુદરભાઈ પ્રદેશ પ્રમુખને ખાતરી આપી છે અને હર રમેશ અમે આમ આદમી પાર્ટીની અંદર અમારી રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી એસપી શરદ પવાર સાથ અને સહકાર આપશું હર હમેશ અમારી પાર્ટી શરદ પવારની પાર્ટી તમે જોઈ છે હર રમેશ ગામડા અને ખેડૂતની સાથે રહેલી છે બે હજાર સાતની અંદર હું જ્યારે ધારાસભ્ય ગોંડલનો હતો ત્યારે એનસીપી શરદ પવાર કૃષિ પ્રધાન હતા અને જ્યારે ત્યારે બોતેર હજાર ખેડૂતના તેના માફ કર્યા આજ દિવસની અંદર કોઈની કોઈ સરકાર ગુજરાતમાં હિન્દુસ્તાનમાં માફ નથી કર્યા એવી જ રીતે જ્યારે કપાસના ભાવ તેથી નક્કી કર્યા પંદરસો રૂપિયા તો હજી પંદરસો પંદર વર્ષ જયારે વેચા નથી તો આપણે આમ આદમીને પાર્ટીને ગોપાલભાઈ જંગી ગાંધીનગર મોકલી કારણ કે તો અવાજ ખેડૂતોનો અને ગામડાનો અને માલધારી ભાઈઓનો તમામ જ્ઞાતિનો અવાજ ગાંધીનગર પહોંચાડે એવી રીતે આમ આદમીના સામેના પટેન ઉપર મદદ કરી અને વિજય બનાવી આટલું ત્યાં નિર્મું છું જય હિન્દ જય ભારત